નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનર્સ બિગ અપડેટ ટુડે. તો આખરે એક કરોડથી વધુ પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારીઓની વર્ષો જૂની માંગણીઓને સરકારે આપી છે હરીઝંડી. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે આજના ટાઇટલમાં આપણે જે વાત કરી છે તે પ્રમાણે આજે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારીઓના પગારમાં આ ટકાવારીમાં વધારો થવાની સંભાવના છે. તો નિષ્ણાંતોનો અંદાજ છે કે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છથી બે પોઈન્ટ પંચ્યાસીની વચ્ચે હોઈ શકે છે. તો ગયા વખતે કર્મચારીઓના પગારમાં ચોપન ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તો ચાલો નીચે આપેલા સમાચારમાં જણાવીએ કે આ વખતે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે મિત્રો. તો બજેટના દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પોતાના નિવેદનમાં કહ્યું કે અમારી સરકારે સરકારી કર્મચારીઓના કલ્યાણ માટે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય લીધો છે. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે થોડા દિવસો પહેલાં કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠમા પગાર પંચની રચનાને લીલી ઝંડી આપી દીધી છે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના બજેટ સત્રના ભાષણમાં જણાવ્યું હતું કે આઠમું કેન્દ્રીય પગાર પંચ આગામી વર્ષોમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારાનો પાયો નાખશે. તો ત્યારબાદ વાત કરીએ તો લશ્કરી કર્મચારીઓને પણ લાભ મળશે. તો આઠમું કેન્દ્રીય પગાર પંચ સરકારી કર્મચારીઓ, લશ્કરી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટું પ્રોત્સાહન છે. તેના અમલીકરણથી વેતનની અસમાનતા દૂર થશે અને વધતી જતી ફુગાવાને પહોંચી વળવામાં મદદ મળશે. એવો અંદાજ છે કે કેન્દ્ર સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર આટલું બધું હતું. આઠમા કેન્દ્રીય પગાર પંચની મંજૂરી બાદ તમામ કેન્દ્રીય કર્મચારીઓ તેમના પગારમાં વધારાને લઈને ઉત્સાહિત છે. તો તેનો પગાર કેટલો વધશે, પરંતુ આ આઠમા કેન્દ્રીય પગાર પંચ માટે કયો ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવશે તેના પર નિર્ભર રહેશે મિત્રો.
ઉદાહરણ તરીકે, સાતમા સીપીસીએ બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી હતી, જેણે લઘુત્તમ વેતન રૂપિયા સાત હજારથી વધારીને રૂપિયા અઢાર હજાર કર્યું હતું. તો આ સમયગાળા દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મહત્તમ ચોપન ટકાનો વધારો થયો હતો, પરંતુ સાતમા કેન્દ્રીય પગાર પંચ દ્વારા પૂર્વ નિર્ધારિત લઘુત્તમ વેતનમાં આપવામાં આવેલ વાસ્તવિક વધારો માત્ર ચૌદ પોઈન્ટ ત્રણ ટકા હતો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા કમિશન હેઠળ આટલો વધારો અપેક્ષિત છે. તો એક અહેવાલ મુજબ સૌથી વધુ વાસ્તવિક પગાર વધારો છઠ્ઠા સીપીસીમાં થયો હતો. તો આ સમયગાળા દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ચોપન ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તે જ સમયે બીજા સીપીસીમાં ચૌદ પોઈન્ટ બે ટકાનો વધારો થયો હતો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચ લાગુ થયા પછી સરકારી કર્મચારીઓના પગારમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાની ધારણા છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શનમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થવાની ધારણા છે. તો નિષ્ણાંતો કહે છે કે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છથી બે પોઈન્ટ પંચ્યાસીની વચ્ચે રહેવાની ધારણા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.